હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે સુગર ફ્રી મોદક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ પાંચસો ગ્રામ ખજૂર લીધો છે, આને ઠળિયા કાઢી લીધા છે, આને હું મિક્સરમાં કાઢી લઈશું. આને આપણે મિક્સરમાં કાઢી લીધું છે, આને એક વાસણમાં કાઢી લઈએ. તવલું મૂક્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર હવે ચાર ચમચી ઘી નાખશું અને ગરમ થવા દઈશું. હવે આપણે આની અંદર મિક્સરમાં કાઢેલો ખજૂર નાખી દઈશું અને શેકી લેશું ઘીમાં. ખજૂર આપણો શેકાઈ ગયો છે. આની અંદર ધરાક બદામ નાખીશું, કાજુ નાખીશું, સીનેર ટોપરું નાખીશું, પિસ્તા નાખીશું અને ખખર નાખીશું અને ભેળવી નાખીશું. આ બધી વસ્તુને આપણે સારી રીતના ભેળવી લીધી છે અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું અને ઠરવા દઈશું. ઠરે પછી આને લાડવા વાળી નાખશું. તો આપણે આ ઠરી ગયું છે, આને હવે મોદક વાળી લઈશું. તો આમાં પહેલાં થોડુંક ઘી લગાવશું. અહીંથી ભીંક મારી મારીને બોલા કરવાના.
આ રીતના વાળીશું, બધા આ રીતે વાળી લઈશું. આપણા સુગર ફ્રી મોદક તૈયાર થઈ ગયા છે, એને સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.